એક નહીં હજારો આર્યા હવે વશમાં છે. વશ લેવલ ટુ ટ્રેલરે ધૂમ મચાવી. વર્ષ બે હજાર ત્રેવીસ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક એવી ફિલ્મ રિલીઝ થઈ કે જેણે લોકોને ચોંકાવી દીધા હતા. આ ફિલ્મ હતી જાનકી બોડીવાલા સ્ટાર ફિલ્મ વશ. ફિલ્મ આખી વશીકરણ અને સસ્પેન્સથી ભરપૂર હતી. આ ફિલ્મમાં હિતુ કનોડિયા અને હિતેન કુમારનો રોલ ખાસ હતો, જેમાં હિતેશ કુમાર વશીકરણ કરનાર વ્યક્તિ બતાવ્યા હતા અને તેમણે જાનકી બોડીવાલાને પોતાના વશમાં કરી લીધી હતી. બાદમાં ફિલ્મ એન્ડ સુધી જકડાયેલી હતી. આ ફિલ્મ પરથી બોલિવૂડ ફિલ્મ બની. પ્રથમ ફિલ્મની અભૂતપૂર્વ સફળતા બાદ લેખક દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક વશ લેવલ ટુ લઈને આવી રહ્યા છે. વશની સફળતા બાદ વશ લેવલ ટુથી ગુજરાતી જ નહીં પણ હિન્દી ફિલ્મ વશ વિવશ લેવલ ટુ જગતમાં પણ એક નવો બેન્ચમાર્ક સેટ થશે તે તો નક્કી જ છે. કૃષ્ણદેવ યાજ્ઞિક ગુજરાતના જાણીતા દિગ્દર્શક અને પટકથા લેખકોમાંના એક છે. તેઓ કરસનદાસ પે એન્ડ યુઝ, શું થયું, નાડીદોષ, રાડો અને છેલ્લો દિવસ જેવી ફિલ્મોના દિગ્દર્શન માટે જાણીતા છે. ડિરેક્ટરે બે હજાર ત્રેવીસમાં વશ નામની થ્રિલર ફિલ્મ બનાવી, જેણે ગુજરાતી સિનેમાઓમાં એક નવો માપદંડ.
સર, વશ ટુ ખૂબ જ અદ્ભુત રોલ લઈને આવી રહ્યા છે, શું કહેશો?
બસ, એ રોલ શું છે એ જોવા માટે સત્યાવીસમી આપણે થિયેટર પર પહોંચવું પડે, કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે, વશની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મની રિલીઝ વખતે થઈ હતી, આ વખતે એટલા પ્રોમિસની સાથે આખી ટીમ લઈને આવી રહ્યા છે એક નવા અંકલને. આ બહુ કમાલનો અનુભવ રહેશે. અમારો તો અદ્ભુત અમે જીવી લીધો છે. સત્યાવીસમે તમારા આંગણામાં અમે લોકો તમારા ખોળામાં મૂકીએ છીએ ફિલ્મ.
કેવો સર અનુભવ રહ્યો ખાસ કરીને કામ કરવાનો અને કેવું રહ્યું?
એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી, કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ.
વશ લેવલ ટુ આવી રહી છે. તમને વશને તમે વશને જેટલો પ્રેમ આવ્યો હતો આપ્યો હતો, લેવલ ટુ લઈને આવી રહ્યા છે હવે મેકર્સ. અને અ, જેટલા અમે લોકો એક્સાઇટેડ છે જાણવા માટે કે તમારું શું રિએક્શન હશે. અત્યારે અમે લોકોએ ટ્રેલર પર કમેન્ટ્સ વાંચી, બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. વશ લેવલ ટુ સત્યાવીસ ઓગસ્ટના તમારા નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. જરૂરથી જોવા જજો, વિથ ફેમિલી જોવા જજો.